આપણે આવ્યા ને પૂરા બે મિનિટ થઈ ગયા હો. હજી સુધી કોઈ મને પાણીનું પૂછ્યું નથી. હા, આ બધાય કામ એને નવા નવા જમાઈ પાસે કરાવવા હતા. પછી આ ફુવાજીને બોલાવ્યા શું કરવા? હે ફુવાજી, હું એને કડવા દોડે છે? આમ જો અમે સાફ ભરાય છે, કોઈ મને યાદ એ કર્યો? હે, આ નવા નવા જીજાજી આવી ગયા એટલે આ ફુવાજી હું જૂના થઈ ગયા. વડીલ છો, વડીલ છો, મને હાવ સાઈડમાં બેહાડી દીધો. ફટાફટ રબડીના બે ગ્લાસ ભરતો જા, જલ્દી આવજો પાછો. આમ જોયું, છોકરાને સગાઈ કરવા નથી ત્યારે ફુવાજીના દિવસમાં પસા પસા ફોન કરતા હતા. હવે સગાઈ થઈ ગઈ એટલે ફુવાજી ભૂલાઈ ગયા. કરી વાતો જમાઈ હારે કરે છે. આમ ફુવાજીને સંભાળે છે. આ જીજાજી ક્યારના એકલા એકલા આટા મારે છે, કોઈને ખુરશીનું પૂછાય છે? જમવા બેસી ગયા. આમ જો, આપણને કોફી કલરનું કવર આપ્યું, જમાઈને જો મરૂન કલરનું કવર આપ્યું.
પણ બેયમાં હરખા જ પૈસા હોય.
પૈસા હરખા હોય તો કવરના કલર હરખા રાખવા હતા ને ભાઈ. આ મનમાં શંકા જાય ખોટે ખોટી. આમ જુઓ, પેલા નવા જમાઈને બધા પકડે પકડે ડિસ્કો કરવા લઈ જાય છે, બરાબર? આ ફુવાજી દેખાતો નથી. ડિસ્કો કરવાનો શોખ તો મને છે, મને કઈ કમરમાં ટચક્યું નથી થઈ ગયું. જોવો છો ને, કવર કઈ છે કે મેં કરાવ્યો અને ફુવા થાવ છું. આથી તમારો ફુવાજી. એટલે ભાઈ ફોટો પાડ દો. મેં તને કીધું તું ને, અહીંયા છે ને હવે જમાના થઈ ગયા જીજાજીના, ફુવાજીના જમાના ગયા. અને આમ મોટા ઉપાડે આવી હતી, હાલો હાલો હાલો, આવી ગયા લગ્નમાં? ના ભાઈ ના, અમે ખાઈ લીધું. તારે તમે ખાવ શાંતિથી. જેવા ઓલા નવા જમાઈ નાખીને બન્યા ને, આ તો સત્તર સત્તર ઉભા થઈ ગયા. બોલો, મેં કીધું તું જમણવારમાં સીતાફળ રબડી રાખો, પણ મારું માને કોણ મઠો રાખો. તો આ બધા પડ્યો મૂકે છે કે નહીં?
અને જ્યારે ફુવાજીને બસમાં બેહાડવાની વાત આવે ને ત્યારે.
मैं यहाँ आया था गाड़ी में बैठ के, अब जाऊंगा भी गाड़ी में, वरना मैं यहाँ से हिलने नहीं वाला।
ऐसा मत करना भाऊ।
ए, इज्जत का सवाल है, झुकूंगा नहीं।